મિત્રો, જૂનાગઢની લીલી ગિરનારની પરિક્રમા અને આપણા આહિર સમાજ સાથે શું સંબંધ છે અથવા તો આહિર સમાજને શા માટે લીલી પરિક્રમા ગિરનારની જૂનાગઢ ભવનાથ ખાતે જે થાય છે એમાં કયો ઇતિહાસ સંકળાયેલો છે અને શા માટે આપણે ખરેખર તો આ લીલી પરિક્રમાને આપણે આહિર સમાજ સાથે જોડીએ છીએ અથવા તો આપણા આહિર સમાજ સાથે એનું મહત્ત્વ છે. મિત્રો, ઘણા બધા જાણતા હશે અને ઘણા કદાચ નહીં પણ જાણતા હોય, પણ આજે આપણે એ વાત કરવી છે કે જૂનાગઢ ભવનાથની ગિરનારની જે લીલી પરિક્રમા થાય છે તેનું આપણા આહિર સમાજ સાથે, યાદવ સમાજ સાથે શું મહત્ત્વ છે. ખરેખર તો આ યાત્રા ગિરનારની પરિક્રમા કેવી રીતે શરૂઆત થઈ, કોણે શરૂઆત કરી હતી અને કેવી રીતે કરી હતી, શા માટે કરી, આ બધું આપણે આજે અહીં જાણીશું. જે પુરાણોમાં તો આપેલું છે, પણ આપણે આપણા હવે પુરાણ ગ્રંથો કે જે કાંઈ છે એ આપણે બહુ વાંચતા નથી અથવા તો એનું જ્ઞાન લેતા નથી, એટલે મોટાભાગનાને આ કંઈ ખબર નહીં હોય. પણ આપણી પાસે જે માહિતી અને જે પુરાણ કથા અને ધાર્મિક માન્યતા અનુસાર જે કાંઈ આપણા પુરાણોમાં લખેલું છે એ અનુસાર જોઈએ તો બહેન સુભદ્રાજીના લગ્ન માટે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રથમ લીલી પરિક્રમા કરી હતી. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એટલે આપણા ઈષ્ટદેવ, આપણા યાદવ, આપણે એને જે માનીએ એણે શરૂઆત કરી. એટલે આ લીલા પરિક્રમાને આપણા આહિર સમાજ સાથે જોડીએ તો એમાં કંઈ ખોટું નથી અને એ રીતે એનું વિશેષ મહત્ત્વ પણ આપણે છે એવું માનીએ. હવે જે તારીખ 12 નવેમ્બરથી ગિરનારની જે પરિક્રમા વિધિવત પ્રારંભ થઈ રહ્યો છે તેની પુરાણ કથા અને ધાર્મિક માન્યતા અનુસાર બહેન સુભદ્રાજીના લગ્ન માટે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રથમ પરિક્રમા કરી હતી. અગિયારસથી પૂનમ સુધી ગિરનાર જંગલમાં વાસ કર્યો હતો. આથી ભગવાનના સાનિધ્ય માટે 33 કોટી દેવતાઓએ પણ ગિરનાર જંગલમાં વસવાટ કર્યો હતો. ત્યારથી ગિરનારની લીલી પરિક્રમાનું વિશેષ મહત્ત્વ હોય અને જોવા મળે છે.
ગિરનારની પરિક્રમાનું મહત્ત્વ આદિ અનાદિકાળથી છે. ધીમે ધીમે આ પરિક્રમાનું મહત્ત્વ સમયની સાથે સાથે વધતું ગયું છે અને ગિરનારની ફરતે એ 36 કિલોમીટરની લાંબી પરિક્રમા કરવામાં લાખો યાત્રિકો ઉમટી પડે છે. હવે તો જોકે આધુનિક સમય મુજબ તંત્રએ પણ આ માર્ગમાં ઘણા બધા સુધારા કર્યા છે, નહીંતર તો પરિક્રમા વર્ષોથી યોજાઈ રહી છે. પુરાણોમાં થયેલ ઉલ્લેખ તેમજ ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ બહેન સુભદ્રાજીને અર્જુન સાથે પરણાવવા પરિક્રમા કરી હતી અને કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગિરનાર જંગલમાં વસવાટ કરી પ્રથમ પરિક્રમા કરી હતી. તેમાં યાદવો, રૂક્ષ્મણીજી, સુભદ્રાજી તથા અર્જુન પણ સાથે હતા. આમ જોઈએ તો આ પુરાણ કથા મુજબ ગિરનારની ફરતે જે પરિક્રમાની શરૂઆત કૃષ્ણ ભગવાનની સાથે આપણા યાદવોએ કરી હતી, એટલે ગિરનાર પરિક્રમાની શરૂઆત આપણે એટલે કે આપણા આહિર સમાજે કરી હતી, એમાં બે મત નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ હોય, સાથે હોય એટલે એનું મહત્ત્વ વધી જ જાય, એ પણ એકદમ યોગ્ય છે. બોરદેવીની જગ્યા ખાતે બોરડીના વૃક્ષ નીચે આવેલા માતાજીના મંદિર પાસે સુભદ્રાજી અને અર્જુનના લગ્ન કરાવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ સતત અગિયારસથી પૂનમ સુધી ગિરનાર જંગલમાં વાસ કરી પરિક્રમા કરી હતી. ત્યારે 33 કોટી દેવતાઓએ ભગવાનના સાનિધ્ય માટે ગિરનારમાં વસવાટ કર્યો હતો. એટલે જ કહેવાય છે કે ગિરનારમાં 33 કરોડ દેવતા વસે છે. ગિરનાર દેવતાનો વાસ છે અને કારતક સુદ અગિયારસથી પૂનમ દરમિયાન પરિક્રમા કરવાનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી આ પરિક્રમા બાદ પરિક્રમાનો સિલસિલો શરૂ થયો હોવાનું માનવામાં આવે છે. એટલે મિત્રો, ગિરનારની જે પરિક્રમા આદિ અનાદિકાળથી ચાલી આવે છે અને એમાં સમયે સમયે સુધારા પણ થતા ગયા છે. સગવડતા અનુસાર અત્યારે તો ઘણી બધી સુવિધા મળે છે. ત્યારે આ લીલી પરિક્રમા જે ગિરનારની આસપાસ કરીએ છીએ ત્યારે એ ગિરનારનું જે કુદરતી વાતાવરણ હોય છે એ પણ આપણા મનને પ્રફુલ્લિત કરે છે. આપણું મન જાણે કે મોર બની નાચી ઉઠે છે અને એ જે કુદરતી પ્રકૃતિનો જે માહોલ હોય છે અને એ માહોલ વિશે જે પરિક્રમાર્થીઓ માહોલતા હોય છે એ ખરેખર આનંદ, જીવનમાં એક વખત આનંદ લીધા જેવો છે.
મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.